કેવીક મજા આવે છે?
ઘણી મજા આવે છે.
બહુ જ મજા આવે છે.
ખૂબ જ મોટું અને સારું પ્રોજેક્ટ છે અને અહીંયા બહુ બધી એવી જગ્યાઓ છે જેનાથી લોકો બહુ અટ્રેક્ટ થશે આ જગ્યાને લઈને.
બહુ મજા આવી, બહુ મજા આવી. Very nice, very nice.
રાજકોટને આજે એક અદ્ભુત ભેટ મળી છે.
રંગીલા rajkot વાસીઓની આતુરતાનો હવે અંત આવી ગયો છે અને અટલ સરોવરની શરૂઆત આજથી થઈ ગઈ છે અને બધા જ રાજકોટના લોકો અહીંયા મોજ માણવા આવી પહોંચ્યા છે. તો દરેક રાજકોટિયન્સને આપણે પૂછીએ કેવો આનંદ છે ને કેવો ઉલ્લાસ. ચાલો મારી સાથે. પેલા તો દાદા, કેવી મજા આવે છે?
ના, બહુ આનંદ આવે છે, બહુ સરસ છે, સરસ છે, આનંદ આવે.
ખાસ તો નવો પ્રોજેક્ટ હોય અને એમાં વડીલો આવી જાય તો ખૂબ આનંદ આવે. કેવો ઉત્સાહ, તમને કેવી મજા આવે
છે? બરાબર, પણ પાણીની સગવડતા પીવાની રાખવી જરૂરી છે, કેમ કે આટલું બધું હાલી તમે અંદર અમને કાંઈ લેવા તો દેતા નથી, તો પાણી તો તમારે સુવિધા રાખવી જ જોઈએ. ટિકિટ ત્રીસ રૂપિયા છે, પાણી તો સુવિધા રાખવી જ જોઈએ, કેમ કે પાણી તો માણસને આટલા
પાણી પીવા જેવું નથી, એટલે પાણીની વ્યવસ્થા રાખવી જરૂરી છે, કારણ કે અત્યારે ઉનાળો છે, બીજી ઋતુમાં બધાના પાણીની તો વડીલોને કે બાળકોને બંને જરૂરિયાત પડે, એટલે પાણીની વ્યવસ્થા રાખવી જરૂરી છે. ટોયલેટ કે જે હોય અમે જોયા નથી, પણ એને ક્યાંય દેખાતા નથી, ટોયલેટની જરૂરિયાત છે મોટા.
શું કહેશો તમે?
ના, સારું, રાજકોટને નવું એક નજરાણું મળ્યું કહેવાય અને બહુ મજા આવી છોકરોને બાળકોને બધાને.
કેવી મજા આવે છે?
બહુ મજા આવે છે.
હવે તો દર શનિ રવિ પપ્પાને કહેવાનું કે મને લઈ જાવ એમ. કેવીક મજા આવે છે અટલ સરોવર ફરવાની?
સરસ, ખૂબ જ સરસ છે અને ખરેખર અહીંયા આવવા જેવું છે એકવાર, અને બધા ફેમિલી સાથે આવો, સરસ જગ્યા છે અને એક દિવસ ફૂલ ડે પિકનિક કરી શકો તમે.
તમને કેવીક મજા આવી?
બહુ મજા આવી અને બસ આવું ને સરસ રીએ, બહુ મજા આવે છે અહીંયા, બાળકો મોટા ને બધાને મજા આવે એવું છે.
ગાર્ડનમાં ગઈ હતી તું?
હા.
હિંચકા લપસિયા ખાધા? શું કહે? તમને કેવીક મજા આવી?
બહુ મજા આવી.
એમ યંગ જનરેશન માટે કેવું છે આ, તમે કઈ રીતે જોવો?
બહુ સારું છે.
હવે શું કહેશો?
બોટિંગ ચાલુ હોત તો આજે ઈચ્છા હતી.
કેમ છો કાકા, મજામાં?
ક્લાસ તો કયો.
અટલ સરોવરમાં કેવી મજા આવે છે ફરવાની?
અટલ સરોવરની વાત કરું તમને, ગવર્મેન્ટે કે કોર્પોરેશને ઓપનિંગ કરી નાખ્યું છે, પણ હજી જે પાયાની સુવિધા જોઈ, ખાસ કરીને બાથરૂમ, પીવાનું પાણી, બે વસ્તુ ક્યાંય છે નહીં. આવડી ગરમીની અંદર પાણી પીવાતું હોય ને બાથરૂમની જરૂર. ટિકિટની વાત કરતો હતો તો ટિકિટ જે પચીસ રૂપિયા છે, ભલે ગવર્મેન્ટે જે કોઈ વિચાર્યું હોય, પણ આ સમય પ્રમાણે, આની સુવિધા પ્રમાણે, અને એવો કોઈ બીજો કોઈ આમાં કોઈ ગવર્મેન્ટને કંઈક આપવું નથી પડતું, ખાલી એક ગાર્ડન છે, સરોવર છે, તો પર હેડ પચીસ રૂપિયા મારા હિસાબે વધારે થાય. પછી તો સાચું ગવર્મેન્ટને ખ્યાલ હોય, કેમ કે આજે હજી ઓપનિંગ છે તો મારા અંદાજે પાંચસો સાતસો માણસો તો એવું મારો ધારણા પ્રમાણે હશે. હજી ભવિષ્યમાં આમાં પર હેડ પર ડે બે થી પાંચ હજાર માણસો વિઝિટ લે. ગવર્મેન્ટને રોજની આવક કેવડી આવક હોવી જોઈએ ખર્ચાના પ્રમાણ, પણ આ પબ્લિકના ટેક્સ ઉપરથી આ બધું બનેલું છે, તો પબ્લિકને સુવિધા દેવી એ ગવર્મેન્ટનો ખરેખર જવાબદારી. અને ખર્ચા હોય, કોઈ શો હોય, કોઈ એના માટે સ્પેશિયલ ખર્ચો કરવો પડતો હોય તો ગવર્મેન્ટે ચાર્જ લેવો બરોબર છે. બાકી આજે એક રેસકોર્સ ગ્રાઉન્ડની અંદર શું છે, પબ્લિક જાય ને આવે, એના પગે જાય ને પગે આવે, તો બીજો શું ચાર્જ એમાં લાગે છે ગવર્મેન્ટ? એકવાર તમે જે કાંઈ ઊભું કરી લીધું છે અને એ ઊભું કર્યું છે એ ગવર પબ્લિક માટે જ છે ને.
કેવીક મજા આવે છે?
ઘણી મજા આવે છે અહીંયા.
તમને?
બહુ જ મજા આવે છે.
શું કહેશો આ નવીન જગ્યા જોઈને?
ખૂબ જ મોટું અને સારું પ્રોજેક્ટ છે અને અહીંયા બહુ બધી એવી જગ્યાઓ છે જેનાથી લોકો બહુ અટ્રેક્ટ થશે આ જગ્યાને લઈને.
તમે શું કહેશો?
બહુ જ મોટું છે અને સરોવર બી બહુ સરસ છે, બહુ સુંદર છે અને લાઇટિંગ્સ, રાતનો જે સીન છે એ બહુ જ ફાઇન છે, તો બધા અહીંયા આવશે તો એમને બહુ ગમશે.
કઈ કઈ જગ્યા તમે જોઈ?
મેં હમણાં તો અમે લોકો સરોવર પાસે અમે લોકોએ બહુ સારી સારી રીલ્સ બનાવી છે. એના પછી અમે લોકો અહીંયા હમણાં ડાન્સ પરફોર્મન્સ થયું એ અમે લોકોએ જોયું છે.
કેવું લાગ્યું અહીંયા આવીને દાદા?
ના, બહુ હાઈ ક્લાસ. આપણા માનનીય વડાપ્રધાન અટલજીના નામ ઉપરથી અટલ સરોવર પડ્યું છે અને સારું છે. હજી આગળ અમે જઈ રહ્યા છીએ.
અહીંયા બહુ મજા આવી ગઈ.
મજા આવી? કેવું રહ્યું?
હા, ઠંડક, મજા આવે.
તમે શું શું જોયું અહીંયા આવીને?
મેળો આ બધો આમ ફરતા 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 નીકળ્યા. સ્વિમિંગ પુલ મસ્ત બનાવેલું છે.
સ્વિમિંગ પુલ મસ્ત જ.
છોકરા બોકરાને મજા આવે એવું છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, મારી સાથે છે સદભાવના વૃદ્ધાશ્રમના બધા જ વડીલો આપણી સાથે જોડાયા છે અને આજે પહેલી મે છે અને આજે જ સ્ટાર્ટિંગ કર્યું છે અટલ સરોવરનું અને બધા વડીલો પણ જોડાયા છે. એમનો કેવો ઉત્સાહ છે, ચાલો મારી સાથે એમની સાથે ચર્ચા કરી. કેમ છો દાદા?
મજામાં, સારું છે.
એમ ને? કેવી મજા આવે છે?
બહુ સારી મજા, બહુ મજા આવે છે.
એમ ને? હવે તો દર શનિ રવિ આવશો ને ચક્કર મારવા?
હવે હા, આવશો.
શું કહેશો દાદા?
મજા તો આવવાની જ ના આવ્યો.
એમ? શું કહેશો દાદા, તમે પાછળ ઉભા ઉભા દાંત કાઢો છો?
બહુ મજા આવી, બહુ મજા આવી.
એમ?
Very nice, very nice.
વાહ ભાઈ વાહ. હવે શું કહેશો?
બસ મજા આવી, મજા આવી. પહેલે દિવસે ચાન્સ જોવાનો મળે.
એમ?
બહુ ભાગ છે.
શું કહેશો દાદા?
લેસર શો જોવાની મજા આવી એકદમ.
એમ? વાહ ભાઈ વાહ. બીજું શું શું જોયું તમે?
કાંઈ ના, તળાવ બળાવ જોયા.
એમ?
મજા આવી એકદમ. મોટો અટલ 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 તળાવ.
એમ જોયું ને દાદાનો કેટલો ઉત્સાહ છે, કેવો ઉમંગ છે. બસ આ ખરી મોજ છે.
વિનીત, સૌથી પહેલા તો હું એક શબ્દ બોલીશ, અદ્ભુત. રાજકોટને આજે એક અદ્ભુત ભેટ મળી છે અને હવે દુબઈ જવાની જરૂર નથી. રાજકોટમાં જ રંગીલા રાજકોટમાં રંગીલા ફાઉન્ટેન તમે નિહાળી શકશો. Atal Sarovar.
Laser show, sound show જોયો તમે?
સુપર.
કેવી મજા આવી?
અરે બહુ મજા આવી. આમ આપણા લહેકામાં કહું તો ટેસડો પડી ગયો, મોજ પડી ગઈ.
વાહ વાહ, ક્યાં વાત, વાહ.